નખત્રાણા બેરૂ રોડ વિસ્તારમાં આવેલા મહાકાલેશ્વર મંદિરે ભવ્ય મહાઆરતી યોજાઈ. નખત્રાણા બેરુ રોડ વિસ્તારમાં નવનિર્માણ પામેલા શ્રી મહાકાલેશ્વર મંદિરે 4 ઓગસ્ટ 2025 સોમવારના રોજ સવારે 11:30 કલાકે ભુજના ખ્યાતનામ ગાયક શ્રી શૈલેષભાઈ જોશી અને હાસમ ઉસ્તાદના સંગાથે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓના સહયોગથી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા નગરના સામાજિક તેમજ રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ અને નગરના ધર્મપ્રેમી જનતાએ ભવ્ય સંગીત મહાઆરતીનો લાભ લીધો હતો. મહાઆરતી બાદ બપોરે ભાવિક ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યું હતું. આરતીના મુખ્ય દાતા શ્રી રાજેશભાઈ મોતીભાઈ ઠક્કર અને શ્રી લાભુભાઈ પિત્રોડા તેમજ સહયોગી દાતા શ્રી અરવિંદભાઈ રતિલાલ સોની, શ્રી મનોજભાઈ સોની, શ્રી નાનજીભાઈ ભગત, શિવમોલ ગુરુ આદેશ જ્વેલર્સ રહ્યા હતા. પૂજારી શ્રી છગનગીરી બાવાજી, ચંદનસિંહ રાઠોડ, મુકેશભાઈ પટેલ, શૈલેષભાઈ ડાગોદરા, દિનેશભાઈ જોશી, ભરતભાઈ કોટડિયા, મનોજભાઈ રૈયાણી, નારાયણભાઈ પટેલ, હાર્દિકભાઈ પટેલ, મેહુલભાઈ પટેલ, જીતુભાઈ પાણીપુરીવાળા, કાનાભાઈ બકાલી સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
રક્ષાબંધન પર્વ પર ગુરુ મોબાઈલ પોઈન્ટ પરથી બજાજ ફાઇનાન્સ દ્વારા ઝીરો ડાઉન પેમેન્ટ સાથે કોઈ પણ મોબાઈલ ખરીદો અને આકર્ષક ભેટ મેળવો.